જય કુખાન મેલીમા જેમ ભક્તિ કરવી તેમ દુઃખ કેમ વધે તે વાત ઉપર માતાજીએ શું કીધું આપણે આગળ વીડિયોમાં જોશું જય કુખાન મેલીમા કરતા ને તો અખંડીઓ રાખતો મારો દીકરો મારો દીકરો જેમ તેલ પૂરે ને એમ ઘરના એમ કે આખો દાડો તેલ હોતું હશે જેટલું ખાતા ને એટલું કે દીવાં બારવાનો પૂછીજો અનુભવ એમનો કોઈ એવું ના હોય હું જ બોલાવા હું જ વિરોધ કરાવું મારા દીકરાના આઠે કરીને છે ને દુઃખ પહોંચાડાવું મારો દીકરો શું કરે છે

તમે નિવેદ કરશો ને તો તમારા ઘરના જોડે બોલાવડ આવશે અરે જેટલી વાર અથવાડે જેટલી વાર નિવેદ કરવાના હોય પેલા એક દીવો કર્યો અત્યારે પાંચ દીવા કરે હવે હાથ કરે જેટલા કરવાના છતાંય હા ભરજો સમય આવશે ને એમનો ચોખ્ખો ભાવ થઈ જશે કાન છે ને તમારા બંધ ના કરો તો મનના અંદરના કાન બંધ કરી દેજો થશે તમારો વિરોધ તમારા કુટુંબમાં કદાચ તમને કોઈ દેવ ધૂણવા આવશે ને તો ને ભૂત ધૂળ હશે મહાકારી રાખજો તમને વિશ્વાસ હોય કે મારા કોઠે મારી ઉક્તાની મેલડી આવે છે તો કાકા કુટુંબ મોને ના મોને તમારું પરિવાર મોને ના મોને પણ રુધિર રમાડજો તમારી માતાઓ રાજી રહેશે અમારા દીકરા અનુભવ દુનિયા તૂટી પડે આ નહી પણ તમારે પેલા જોતો ધૂણવું તમારો મજાક બધા બનાવ જયારે તમે લગ્ન માં ડિસ્કો ચાલતો તમે ધૂણવાનું ચાલુ કરો એટલે કોઈક મજાક બનાવ લગ્ન છે ને ચોથી આવી તમે તમારી માતાઓને કેવાય માડી તાર ધૂણવું હોય તો કે જેવું ચોક આગો એકલો જતો રહીશ બધાને વચ્ચે માર ધૂણું અને એવી ભાવનાઓ થી ધૂણવાનું ને કે હું ધૂણું તો મને કોક પગે લાગે આવી ભાવનાઓથી જો ધૂણીને કોકને ખમા કેવા છે ને તો તમારી ઈચ્છા પૂરી થશે પેલા હું ધૂણીને કોઈકને કહું કે આ જા કર દેશ તે કહીએ ખોટું પડશે કઈક ને કેતા મારી માતા ધૂણવામાં બોલે પડતું નહીં પણ માતા પેલા તું કુતતા મારે છે ઘડીક શાંતિ તો રાખ એનો ભાવ તો ચેક કર ખાલી કોકે હાર પહેર્યા નહીં કોકે ચોલ્લો કર્યો નહીં ને એવો ત્યાં જાઉં હું મેલડી ગાડી લઈ આવી એટલે હોભર ભરતો ખરો પેલા હું મેલડી ફૂલું કોઈ દાડો તમે હોનાનો હાર પહેરો તોય ફૂલું જોશો ચમ મારા દીકરાને કહી દીધું દીકરા તું મારા દીકરા ચારે એવી આશા નહીં રાખી કોઈ દાડ કે હું ગાદીપતિ બનું મોટો બનુ જ્ઞાની બનું એનો તો બસ મારા પ્રત્યેનો પ્રેમ જ હતો પણ મને એવું લાગતું કે મારા દીકરાની આ જે ભાવના છે ને એ ભાવનાનો સદુપયોગ કરી અને સંસારમાં મારાથી થાય એટલું કલ્યાણ કરવું છે પાંચસો હજાર કે લાખ જેટલા મારા હાથે લખ્યા છે ને એટલા મારા હાથે સુધર છે એમનું જીવન પરિવર્તન થશે ભક્તિમય થશે આનંદમય થશે ને એમાં હું મેલડી મારા દીકરાના લેખમાં જસ લખી દઈશ હા શું ખોટું એટલે હું મહેનત કરું છું તમને એવું લાગતું તમારી કર્તવ્ય કોનું તમારી ઘરની માતાનું મારા કરતા વધાર તમારી માતાનું સુખી કરવા કોનું કોણ તમારી માતાનું તો એ તમારી માતાનું કર્તવ્ય હું જો સોલંકી પેઢીની માતા નિભાવતી હોય તો સમ નિભાવું છું કે કઈક કરતા ધર્મનું નું નોમ ટકી રે માતાઓનું અસ્તિત્વ ટકી રે આજ મારા કારણે હું એવું માનું દુનિયા કારણે એક લાખ પરિવાર એવું હશે આજ કદાચ અભિમાનથી કેતી નહી ગણાય નહી બતાવતી કે મેં આટલું આવ્યું આટલું કર્યું પણ આજ એક લાખ પરિવાર એવો છે કે જેના ઘરમાં માંસ મટન ખાવાનું બંધ થઈ ગયું કરતા થઈ જ્યા તકલા ચણ નાખતા થઈ જ્યા કુતરા બિસ્કીટ ખવડાવતા થઈ જ્યા ગાય ને રોટલી ખવડાવતા થઈ જ્યા થઈ કે નહીં આ ટકી રે એના માટે મહેનત કરું છું નગર મને કોઈ સ્વાર્થ કડીુગનો સમય ગાળો છે જેમ જેમ વસ્તી વધતી જાય છે આ તો ભારત ફર્સ્ટ નંબરે આવી ગયું એવું કે છે ને એમ એમ સંસાધનો ટેકનોલોજી વધતી જાય છે જેટલી વસ્તી વધે છે એટલા ઘરોય બનતા જાય છે બને છે ને તો આ ઘર બનાવવા ફ્લેટ બનાવવા જો પ્રકૃતિનો નાશ થાય છે થાય છે ને જોવો છો ને ઝાડ કપાય છે વર્ષો જૂના ઝાડ મોટા મોટા બદલા હોય હારા એવા લીમડા થયેલા હોય ભરાવદાર લીમડા હોય એ ઝાડ કપાય છે દાડે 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 તો આ પ્રકૃતિ છે ને એ રૂઠી જાય રૂઠાય દુખી થાય આ ધરતી માતા જેને કહે છે ને એ દુખી થાય એનું દુખ છે ને ભગવાનને જોવાય ચમ પ્રકૃતિ એક જીવત છે ને તમારો બધાનું રક્ષણ કરે છે ઝાડ છે હારા તો શું કામ ઓક્સિજન મળે એના માટે છે તો જો ઝાડો કાપ્યા તો કોરોનામાં ઓક્સિજનો ખોરવા ને કરવું પડ્યું ખબર છે એટલે પ્રકૃતિ રૂઠી છે આ ધરતી માતા રૂઠી છે આ માણસો ના આવા પાપ થી પણ મારા બન્યા છો ને મન મોનો છો ને તો કદાચ આ ચોમાસાનો સમય ગાળો માટી જમીન હંમેશા ભીની જ રહે છે તો એ તમારા ઘરની આગળ કોઈ જગ્યા હોય વાડો હોય તો લીમડાનો છોડ કે આંબો કે તમને જે ફાવે ઝાડ તમારી કુળદેવી નામથી એક રોપો તમારી મેલડીના નામથી અને એ ઝાડ તમારે એવું સમજવાનું આ મારી માનું જતન કરું છું મારી માનું કદાચ હું ભણું આલું છું એમ કરીને એને પોણી રેડશો છો એનું જતન કરશો ને તો પ્રકૃતિ રાજી થશે ને પ્રકૃતિ રાજી થશે ને તો તમારી માં મારા જેવી રાજી થશે આવું મેલેડી કહું જેને જગ્યા નહીં એના માટે ફરજિયાત નહીં પણ જેના ખેતરો છે ઘર છે વાડા છે એના માટે જો તમે બે ઝાડ કાપ્યા હોય તો અમે ચાર રોપવા પડે તો એનો પ્રહાર છે ને એની જે ક્રોધ છે ને એ તમારું સુધી અસર નહીં કરે તમારો બચાવ રાખવા માટે આ થોડું ધરતી પર આવો પવિત્ર ઝાડ રોપી અને પ્રકૃતિ ને રાજી કરી લો તો મારો રાજી બરોબર છે તમારા જો એટલી નવી ઉર્જા ને એવો આનંદ ભર્યું વાતાવરણ ના રાખવું કોડા મારે ભૂલવું બેકાર છે કરશે કોણ કોણ કરશે જોજો આજે આગરી ઊંચી કરી જો નહીં કર્યું તો આવીશ ગે ભાઈ રોજ છે ને લીમડો જાડો લઈને આવીશ લે એટલે ખબર પડી જાય મારી કીધું તો અમે લીમડો રોપ્યો નહીં કરશો ને આટલું